સવાલનો સાચો જવાબ જાણવા એબીપી અસ્મિતાની ટીમ ગોંડલની ભુવનેશ્વરી પીઠની મુલાકાતે ગઈ, જ્યાં પૂરા રવિન્દ્રનાથ ટાગોર સાથે મુલાકાત થઈ તે પહેલા જ ગાંધીજીને ગોંડલમાં મહાત્માના ખિતાબ સાથેનું માનપત્ર અપાઈ ચૂક્યું હતું. ગાંધીજીને મહાત્માનું બિરુદ ગોંડલના રાજવૈદે આપ્યું એ વાત હજુ ખોખારીને બોલી શકાય તે પહેલા જ આ મામલે વધુ એક દાવો બહાર આવ્યો છે, જે અનુસાર ગાંધીજીને આ બિરુદ જેતપુરના તેમના મિત્ર દેવચંદ પારેખે આપ્યું હોવાનો દાવો થયો છે. જાણીતા ઇતિહાસકારે ગાંધીજીની ગોંડલ મુલાકાતના એક સપ્તાહ પહેલા જેતપુરમાં તેમને આ બિરુદ અપાયાનો દસ્તાવેજી પુરાવો પણ રજૂ કર્યો છે.
દાવા પ્રમાણે ગાંધીજીને ગોંડલમાં મહાત્માના બિરુદ સાથેનું માનપત્ર અપાય તે પહેલા ગાંધીજીએ જેતપુરની મુલાકાત લીધી હતી. ગાંધીજી તેમના પત્ની કસ્તુરબા સાથે જેતપુરમાં તેમના મિત્ર દેવચંદ પારેખના નિવાસસ્થાને રોકાયા હતા અને ત્યારે તેમને મહાત્માના ખિતાબ સાથેનું માનપત્ર અપાયું હતું.
ગાંધીજીને મહાત્માનું બિરુદ કોના દ્વારા આપવામાં આવ્યું અને કયા શહેરે આપ્યું તેને લઈ અને જે આ મામલો છે તે કોર્ટ સુધી પહોંચ્યો છે. ત્યારે ગોંડલના જે આગેવાનો છે તે એવું કહી રહ્યા છે કે ગાંધીજીને જે બિરુદ ગોંડલથી આપવામાં આવ્યું છે, મહારાજા ભગવતસિંહજીની હાજરીમાં સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ ગોંડલમાંથી આપવામાં આવ્યું છે મહાત્માનું બિરુદ તેવી વાત થઈ રહી છે. ત્યારે જેતપુરના જે jitubhai dhadhal છે, ઇતિહાસવિદ છે, તે એવું કહી રહ્યા છે કે ગાંધીજીના મિત્ર છે તેમના દ્વારા આ બિરુદ જે એકવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ પ્રથમ વખત જેતપુરમાંથી આપવામાં આવ્યું છે તેવી વાત થઈ રહી છે. ત્યારે આપણી સાથે છે ઇતિહાસવિદ jitubhai. Jitubhai, હું આપને પૂછવા માંગીશ, આજે તમે એવી વાત કહી રહ્યા છો કે ગાંધીજીને મહાત્માનું જે બિરુદ છે પ્રથમ વખત જેતપુરમાંથી તેમના મિત્ર દ્વારા આપવામાં આવ્યું છે, શું હકીકત શું છે, ઇતિહાસ શું કહે છે?
ઇતિહાસ એમ કહે છે કે ગાંધીજી આફ્રિકાની લડત પૂરી કરીને સીધા બોમ્બે થ્રુ મુંબઈ થ્રુ જેતપુર આવ્યા. જેતપુર એકવીસમી જાન્યુઆરી ઓગણીસો પંદર, સાથે કસ્તુરબા પણ હતા અને ગાંધીજીના ખાસ મિત્ર દેવચંદ ઓતમચંદ પારેખ એમના નિવાસસ્થાને ગાંધીજીએ કસ્તુરબાએ રાતવાસો કર્યો અને એ જ દિવસે ગાંધીજીને મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું અને એ બાબતના ડોક્યુમેન્ટ મેં આપને આપ્યા છે. એમાં એકવીસમી જાન્યુઆરી ઓગણીસો પંદર એ તારીખ છે. પછી બાજુમાં કસ્તુરબા, કસ્તુરબાને પણ અહીંની મહિલાઓએ એમની સહી સાખ કરી અને સન્માન કરે સન્માનિત કર્યા હતા અને ગાંધીજીને મહાત્માનું બિરુદ મને જેટલી જાણ છે એ મુજબ જેતપુરથી જ મળેલું.
જે અત્યારે જે સરકાર દ્વારા એવી વાત થઈ રહી છે કે સરકાર દ્વારા કોર્ટમાં પણ એવો જવાબ આપવામાં આવ્યો છે કે ગાંધીજીને જે છે એ મહાત્માનું બિરુદ રવિન્દ્રનાથ ટાગોરે આપ્યું છે, આ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતે હું કંઈ ન કહી શકું, પણ હું જેટલું જાણું છું એ મુજબ જેતપુરથી ગાંધીજીને મહાત્માનું બિરુદ મળેલું છે. મેં અત્યાર સુધી જે કઈ જગ્યાએ વાંચેલું જાણેલું એ મુજબ.
દેવચંદ પારેખે શા માટે ગાંધીજીને જે મહાત્માનું બિરુદ આપ્યું?
દેવચંદ પારેખ ગાંધીજીના ખાસ મિત્ર હતા અને ઘણી વખત વકીલાત માટેના જ્યારે એમને બે બંને વચ્ચે સંબંધો હતા એ બાબતમાં પણ અહીં ગાંધીજી આવતા, એટલે આ જ સ્થળ પસંદ કર્યું હોય એવું લાગે છે મને.
જે ચોક્કસ, તો જુદા જુદા મત મતાંતર છે અને જે જેતપુર અને ગોંડલના જે ઇતિહાસવિદો છે તે એવું કહી રહ્યા છે કે ગોંડલમાં તેમને જે સત્યાવીસ જાન્યુઆરીના રોજ બિરુદ આપવામાં આવ્યું છે, તો જેતપુરના જે ઇતિહાસવિદ છે તે એકવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ જે જેતપુરમાં તેમના મિત્ર છે દેવચંદ પારેખ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. ખરેખર આ બાબતે ઇતિહાસવિદો છે તેમને તપાસ કરવી જોઈએ. સરકાર દ્વારા પણ જે ઇતિહાસવિદો છે તેમના દ્વારા તપાસ કરાવવી જોઈએ કે ખરેખર મહાત્માનું બિરુદ છે એ કોના દ્વારા પ્રથમ વખત ગાંધીજીને આપવામાં આવ્યું છે. ખરેખર આજની યુવા પેઢી છે તેમના માટે જાણવું પણ એટલું જ જરૂરી છે કે પ્રથમ વખત આ બિરુદ કોના દ્વારા આપવામાં આવ્યું છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, એબીપી અસ્મિતા, જેતપુર.